18 વર્ષ પછી શનિ અને રાહુનો મેળાપ, આ 5 રાશિઓને રાતોરાત મળશે રેકોર્ડ બ્રેક સફળતા. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે વૈદિક જ્યોતિષ અનુસાર રાહુ અને શનિનો મહાયુતિ 18 વર્ષ પછી થવાનો છે. 18 વર્ષ પછી શનિ અને રાહુ સામસામે ટકરાશે, જેના કારણે 12 રાશિઓમાંથી કેટલાકના જીવનમાં ખૂબ મોટા ફેરફારો થવાના છે. શનિ અને રાહુના યુતિને કારણે 5 રાશિના લોકોના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફારો થવા લાગશે. હા મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવી જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર રાહુ 18 વર્ષ પછી કુંભ રાશિમાં ગોચર કરશે અને આશ્ચર્યજનક વાત એ છે કે રાહુનું આ ગોચર 18 તારીખે જ થઈ રહ્યું છે. મિત્રો, 18 મેના રોજ સાંજે રાહુ કુંભ રાશિમાં ગોચર કરશે. આ ગોચર સાથે રાહુ શનિની રાશિમાં આવશે, જ્યારે શનિ રાહુથી બીજા ઘરમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં રાહુના આ ગોચરથી મેષ રાશિ સહિત ઘણી રાશિઓને ફાયદો થશે. હા મિત્રો, રાહુનું નામ આવતાની સાથે જ લોકોના મનમાં ખરાબ વિચારો આવવા લાગે છે. લોકો હંમેશા રાહુને અશુભ પરિણામો આપતો છાયા ગ્રહ માને છે, પરંતુ આવું નથી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કુંડળીમાં રાહુ ગ્રહની સ્થિતિ સારી હોય તો તે જાતકના જીવનમાં શુભ પરિણામો પણ આપે છે. જો રાહુ જાતકની કુંડળીમાં શુભ ઘરમાં હોય તો વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે અને પૈસા કમાવવાની તકો મળે છે. જે લોકોની કુંડળીમાં રાહુ શુભ ફળ આપતો હોય છે તેઓ ખૂબ જ તેજ મગજના હોય છે. આવા લોકોને ફિલસૂફી અને વિજ્ઞાનમાં ઊંડો રસ હોય છે. કુંડળીમાં રાહુની શુભ સ્થિતિમાં વ્યક્તિ પોતાના જીવનમાં ઉચ્ચ પદ પ્રાપ્ત કરે છે અને રાહુ અને કેતુ બંને હંમેશા વક્રી ગતિમાં ગતિ કરે છે. રાહુ કેતુ લગભગ 18 મહિનામાં એક રાશિથી બીજી રાશિમાં બદલાય છે અને તેમને ફરીથી રાશિમાં આવવામાં 18 વર્ષ લાગે છે. આજ રાહુ 18 મેના રોજ શનિની રાશિ કુંભમાં ગોચર કરશે. હવે 18 વર્ષ પછી તે 18 મે 2025 રવિવારના રોજ સાંજે 5:35 વાગ્યે શનિની રાશિ કુંભમાં પ્રવેશ કરશે. રાહુ હંમેશા વક્રી ગતિમાં ગતિ કરે છે અને આમ રાશિમાં આગળ વધવાને બદલે તે પાછલી રાશિમાં પ્રવેશ કરે છે.
તેથી મીન રાશિ પછી રાહુ હવે કુંભ રાશિમાં ગોચર કરશે. રાહુ 18 મહિના સુધી એક રાશિમાં ગોચર કરે છે. આવી સ્થિતિમાં રાહુના રાશિ પરિવર્તનને કારણે આગામી 18 મહિના સુધી મેષ રાશિ સહિત ઘણી રાશિઓને અણધાર્યા લાભ મળવાના છે. તો ચાલો વિગતવાર જાણીએ કે 18 મેના રોજ રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરશે પછી કઈ રાશિઓ માટે ફાયદાકારક રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય કર્મફલદાતા શનિદેવ મહારાજનો જાપ કરો અને વિડીયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ચાલો રાશિઓ વિશે વધુ જાણીએ. નંબર 1, મેષ. મેષ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી રાહુનો શનિની કુંભ રાશિમાં પ્રવેશ મેષ રાશિના જાતકો માટે સકારાત્મક ફેરફારો લાવશે. હા મિત્રો, 18 મે 2025ના રોજ રાહુનો શનિની રાશિમાં પ્રવેશ તમારા માટે સારો રહેશે. હા મિત્રો, આ રીતે રાહુ તમારાથી ખૂબ ખુશ રહેશે. રાહુ કુંભ રાશિમાં પ્રવેશતાની સાથે જ રાહુના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારું જીવન વરદાન સાબિત થશે. હા મિત્રો, આની સાથે તમને કર્મના દાતા શનિદેવના આશીર્વાદ પણ મળવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો માટે રાહુનું ગોચર તમારા 11મા ભાવથી થશે અને આ ભાવથી વ્યક્તિની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ઉપરાંત મિત્રો તરફથી મળતો લાભ પણ આ ઘરમાંથી જોવા મળે છે. આ ઘરમાં બેઠેલા રાહુ તમારા ત્રીજા, પાંચમા અને સાતમા ભાવ પર નજર રાખશે, જેના કારણે રાહુનું આ ગોચર મેષ રાશિના લોકો માટે ખૂબ જ સારું રહેશે. રાહુના ક્રોધના અંત સાથે તમારું જીવન વધુ સુંદર બનવાનું છે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે રાહુના કુંભ રાશિમાં ગોચર દરમિયાન 18 મે પછી તમારા પરિવારના સભ્યો સાથેના તમારા સંબંધો વધુ મધુર બનશે. રાહુ દેવના આશીર્વાદથી તમારા કાર્યસ્થળમાં આવકમાં વધારો થવાની શક્યતા રહેશે. એ પણ જણાવી દઈએ કે જ્યારે રાહુ દેવ કુંભ રાશિમાં જાય છે, ત્યારે આ સમય દરમિયાન તમારા માટે વિદેશ યાત્રા કરવાની શક્યતાઓ છે. શનિદેવની કૃપાથી તમને સમાજમાં માનસન્માન મળશે. તમને નવા વાહન, નવી મિલકત અને પૂર્વજોની મિલકતથી પણ ઘણો લાભ મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે 18 મે 2025ની શરૂઆતથી 2026 સુધી તમારું જીવન સુખદ રહેશે. રાહુ દેવના આશીર્વાદથી તમારા લગ્ન જીવનમાં ખુશીઓ વધશે.
તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમારી આવકમાં નોંધપાત્ર વધારો થશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે રાહુ દેવના ખાસ આશીર્વાદ અપ્રેણિત લોકો પર પડી રહ્યા છે, જેના કારણે અપ્રેણિત લોકોના લગ્ન થવાની શક્યતા છે. વેપારીઓને જબરદસ્ત નાણાકીય લાભ થઈ શકે છે. તમારા અંગત સંબંધોમાં સુધારો થશે અને તમારા લગ્ન જીવનમાં મધુરતા વધશે. તમે તમારા જીવનસાથીની અપેક્ષાઓ પર ખરા ઉતરશો. તમને ઈચ્છિત ભેટો મળશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે રાહુ દેવના આશીર્વાદથી તમારી કારકિર્દીમાં સારી વૃદ્ધિ થશે. તમે સફળતાની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો અને તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે. સંપત્તિમાં વૃદ્ધિની શુભ શક્યતાઓ સર્જાશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. તમારા સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો થશે. કાર્યસ્થળ પર કોઈ મહિલાના કારણે તમને સારા લાભ મળશે. આ સમયે તમે જેટલી મહેનત કરશો તેટલો જ વધુ ફાયદો તમને મળશે. યાત્રાઓ દ્વારા તમને સારા સમાચાર મળશે. આ સમયે તમે તમારી મહેનત દ્વારા નવું સ્થાન પ્રાપ્ત કરી શકશો અને તમને આર્થિક પ્રગતિ મળશે. તમને કેટલાક સર્જનાત્મક પ્રોજેક્ટ્સ મળશે જે તમને ખૂબ ફાયદા આપશે. નંબર 2, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી રાહુનું શનિની મીન રાશિમાં પ્રવેશ તમારા માટે ખૂબ સારું રહેશે. હા, વૃષભ રાશિના લોકો, આ રીતે શનિદેવના આશીર્વાદ પણ તમારા પર રહેશે. તેની સાથે ચાલો તમને જણાવી દઈએ કે રાહુનું ગોચર તમને ખાસ લાભ આપશે. મિત્રો, વૃષભ રાશિના લોકો માટે રાહુનું ગોચર હવે દસમા ઘરમાંથી થવાનું છે. મિત્રો, આ ઘરમાંથી વ્યક્તિના કાર્યક્ષેત્ર અને પ્રગતિનો વિચાર કરવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા રાહુની દૃષ્ટિ તમારા ત્રીજા, ચોથા અને છઠ્ઠા ભાવ પર પડશે, જેના કારણે રાહુના આ ગોચરનો વૃષભ રાશિના લોકો પર સારો પ્રભાવ પડશે. આ સમય દરમિયાન તમારો સુવર્ણ સમય રહેશે, જેના કારણે રાહુનો વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 18 મેથી રાહુ દેવનો શુભ પ્રભાવ વૃષભ રાશિના લોકો પર રહેશે અને જે લોકો બેરોજગાર છે તેમને ઈચ્છિત નોકરી મળવાની સંભાવના છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની શક્યતા છે. 18 મે 2025થી તમારો સમય ખૂબ જ સારો રહેવાનો છે.
જો તમે આ સમય દરમિયાન સખત મહેનત કરશો, તો તમને તે મહેનતનો અનેક ગણો ફાયદો મળશે. રાહુ દેવના આશીર્વાદથી આ બે સમય દરમિયાન તમે તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો લાવી શકશો. વકીલો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. રાહુ દેવના આશીર્વાદથી તમે એક પછી એક કેસ જીતી શકશો. જો તમે સત્ય સાથે લડશો તો મિત્રો, તમારા કોર્ટ કેસોની સંખ્યામાં એક પછી એક વધારો જોવા મળશે. તેમજ હું તમને જણાવી દઈએ કે રાહુદેવ કુંભ રાશિના લોકોના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં વધારો થશે, તમારી આવકના નવા સ્ત્રોત બનશે, તમારા પારિવારિક જીવનમાં ખુશી અને સમૃદ્ધિ આવશે અને તમારા સંબંધોમાં પ્રેમ અને રોમાંસ વધશે. તેમજ હું તમને જણાવી દઈએ કે તમારું મન એકદમ શાંત રહેશે, તમારું સ્વાસ્થ્ય સુધરશે, તમે આનંદથી ભરેલું જીવન જીવશો. શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા વૃષભ રાશિના લોકો શિક્ષણમાં સારા પરિણામ મેળવી શકે છે. હા મિત્રો, તમારા પરિવારમાં સુખી જીવન રહેશે. રાહુ દેવના આશીર્વાદથી તમારો આવનારો સમય ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે. મિત્રો, 18 મેના રોજ રાહુ શનિ રાશિમાં જવાથી તમારા માટે ખાસ લાભ થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓએ સખત મહેનત કરવાની જરૂર પડશે. સખત મહેનત કરીને તમે તમારી સફળતા પ્રાપ્ત કરી શકો છો. તમે તમારા સપના પૂરા કરી શકો છો. રાહુ તમને ખાસ આશીર્વાદ આપી રહ્યો છે. હા મિત્રો, રાહુદેવના આશીર્વાદથી તમારા કાર્યમાં આવતી બધી અવરોધોનો અંત આવશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 18 મેના રોજ છાયા ગ્રહ રાહુ મીન રાશિ છોડીને 18 વર્ષ પછી કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જે તમારા માટે એક સારા તબક્કાની શરૂઆત થવા જઈ રહી છે. આ રીતે રાહુના ક્રોધ દૂર થવાથી મે મહિનો તમારા માટે વરદાન સાબિત થવાનો છે. તમને શનિદેવના આશીર્વાદ મળવાની પણ શક્યતા છે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે 18 મે 2025ના રોજ રાહુ તમારા ભાગ્ય નવમા ભાવથી ગોચર કરશે. મિત્રો, આ ઘરમાંથી વ્યક્તિના ભાગ્ય અને ધર્મનો વિચાર કરવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા રાહુની દૃષ્ટિ તમારા પહેલા ઘર, ત્રીજા ઘર અને પાંચમા ઘર પર રહેશે, જેના કારણે રાહુના આ ગોચરને કારણે તમને ભાગ્યનો સાથ મળશે. મિત્રો, જો કે તમને બાળકો તરફથી થોડી મુશ્કેલી પડી શકે છે, તેથી તમારે તમારા સાથનું પણ ધ્યાન રાખવું પડશે.
ઉપરાંત, અમે તમને જણાવી દઈએ કે તમારે તમારા પિતા સાથે મતભેદ ટાળવાનો પ્રયાસ કરવો જોઈએ અને ખરાબ સંગતમાં ન પડવું જોઈએ. જો કે, આ રાહુ તમને વિદેશી સંબંધોમાં ફાયદો કરાવી શકે છે. રાહુનું ગોચર તમને આર્થિક ક્ષેત્રમાં લાભ કરાવશે. જો તમે નવું કામ શરૂ કરશો તો તમને તેનો ફાયદો જ થશે. રાહુનો ક્રોધ દૂર થવાથી તમને સારા લાભ મળવાની શક્યતા છે. હા મિત્રો, એટલા માટે આ સમયે બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે અને નોકરી કરતા લોકો માટે પગારમાં વધારો અને પ્રમોશનની શક્યતાઓ છે. ઉપરાંત, આ સમયે કાર્યસ્થળ પર અનુકૂળ વાતાવરણ રહેશે. આ સાથે તમને તમારા કારકિર્દીમાં નવી જવાબદારીઓ મળી શકે છે અને તમે આ નવી જવાબદારીઓને આત્મવિશ્વાસ સાથે પૂર્ણ કરશો. વિદેશી અથવા દૂરના સંપર્કોથી પણ લાભ મળવાની શક્યતા છે, ખાસ કરીને જો તમે શિક્ષણ, કલા, સંગીત, મીડિયા, કાયદો અથવા કાઉન્સેલિંગ જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા છો. હા મિત્રો. નંબર 4, કર્ક. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી રાહુ શનિની રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે અને આ સમયે રાહુ વધુ શક્તિશાળી બનશે. હા મિત્રો, 18 મે 2025ના રોજ રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે, તેથી આ સમય કર્ક રાશિના લોકો માટે ખૂબ જ અદ્ભુત રહેવાનો છે. હા મિત્રો, આની સાથે તમને કર્મના ફળ આપનાર શનિદેવના આશીર્વાદ મળવાની શક્યતાઓ છે. શનિદેવના આશીર્વાદથી રાહુનું આ ગોચર તમારા માટે સકારાત્મક ફેરફારો લાવનાર માનવામાં આવે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો માટે રાહુનું ગોચર આઠમા ઘરમાં રહેશે. આ ઘરમાં બેઠેલો રાહુ તમારા 10મા ઘર, 12મા ઘર અને બીજા ઘર પર નજર રાખશે, જેના કારણે રાહુનું આ ગોચર તમારા માટે ખૂબ સારું રહેશે. હા મિત્રો, તેની સાથે હું તમને જણાવી દઉં કે જે લોકો નોકરી કરે છે તેમને સારા લાભ મળી શકે છે. તેમને તેમના કાર્યસ્થળમાં કોઈ સમસ્યા નહીં થાય. તમારા દુશ્મનો તમારા પર હાવી થતા જોવા મળશે. તમે જાતે જ એક નવું સ્થાન પ્રાપ્ત કરશો. રાહુનું આ ગોચર તમને સારા લાભ આપી રહ્યું છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જે લોકો વિદેશમાં પોતાનો વ્યવસાય કરે છે તેમને વિદેશી સંબંધોથી ફાયદો થઈ શકે છે. તેઓ તેમના વ્યવસાયમાં પ્રગતિ મેળવી શકે છે અને તમને કાર્યસ્થળમાં માન મળી શકે છે. મિત્રો, રાહુના ગોચરને કારણે આ સમય તમારા માટે શુભ રહી શકે છે.
હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો તેમના પિતાનો વ્યવસાય સંભાળી રહ્યા છે તેમને સારી પ્રગતિ જોવા મળશે. આ સમય તમારા માટે સારો રહેશે. 18 મે 2025ના રોજ રાહુ શનિની રાશિમાં પ્રવેશ કરશે. કર્ક રાશિના લોકો માટે સમય સારો રહેશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમય એવા લોકો માટે વધુ સારો રહેવાનો છે જેઓ લાંબા સમયથી દેવાના દબાણ હેઠળ પરેશાન છે, કારણ કે રાહુનું તમારા આઠમા ભાવમાં ગોચર દેવામુક્તિના દ્વાર ખોલશે. તમે પાછલા દેવાથી મુક્ત થશો અને તમારો તણાવ પણ ઓછો થશે. તમારા ઘર અને પરિવારનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમને તમારા પરિવારનો સહયોગ મળતો રહેશે, જેનાથી તમારો તણાવ પણ ઓછો થશે અને તમે તમારું કામ ખુશીથી કરશો. તમારા પ્રયત્નોમાં સારી સફળતા મળવાની શક્યતા છે. કર્મના ફળ આપનાર શનિદેવના આશીર્વાદથી તમારા ઘરમાં ધન અને અન્નની કોઈ કમી રહેશે નહીં. હા મિત્રો, 18 મેની શરૂઆત તમારા માટે ખૂબ જ સારી રહેવાની છે. જો આપણે તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો મિત્રો, તમને ક્રોનિક રોગોથી રાહત મળશે. રાહુનું ગોચર તમને લાભદાયી રહેશે. હા મિત્રો, તો મિત્રો, તમને સમયનો ખાસ ફાયદો હતો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો. નંબર 5, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી રાહુનું શનિ રાશિમાં ગોચર તમારા જીવનમાં કેટલાક સામાન્ય ફેરફારો લાવશે. હા મિત્રો, કારણ કે વૃશ્ચિક રાશિના જાતકો માટે રાહુનું ગોચર ચોથા ઘરમાંથી થશે અને આ ઘર વ્યક્તિની માનસિક શક્તિ અને માતાને ધ્યાનમાં લે છે. આ ઘરમાં બેઠેલા રાહુની દૃષ્ટિ તમારા આઠમા ઘર, 10મા ઘર અને 12મા ઘર પર રહેશે. રાહુનું ગોચર તમારા માટે કેટલીક માનસિક મુશ્કેલીઓ લાવી શકે છે. મિલકત પર પૈસા ખર્ચ થઈ શકે છે. તમને ઈજા થઈ શકે છે. મિત્રો, તમારે તમારા કાર્યસ્થળમાં સાવચેત રહેવાની સલાહ આપવામાં આવે છે. રાહુ તમને શોર્ટકટ લેવા માટે પ્રેરણા આપશે. કામ ઝડપથી પૂર્ણ કરવા માટે તમે શોર્ટકટનો ઉપયોગ કરશો. આનાથી ભૂલો થવાની શક્યતા વધી જશે. તમારે ઉતાવળમાં કામ કરવાનું ટાળવું જોઈએ. તમારે તમારા કામ બીજાને સોંપવાનું ટાળવું જોઈએ. આમ કરવાથી તમને કાર્યસ્થળ પર તમારી મહેનત અનુસાર પરિણામ મળશે અને તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમે તમારા બધા કાર્યો ઝડપથી અને અસરકારક રીતે પૂર્ણ કરશો.
જે કામ બીજાઓને મુશ્કેલ લાગે છે તે તમે સરળતાથી કરી શકશો. તમારા પારિવારિક જીવનમાં કેટલીક સમસ્યાઓ આવશે, પરંતુ જો તમે તમારા કામને સમજદારીથી કરશો તો તમારો સમય ખૂબ જ સારી રીતે પસાર થશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય કર્મફલદાતા શનિદેવ લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો.